તો આ અમારું જય નેજાધારી રામા મંડળના સભ્યો છે, જેથી કરી ગાયોને નીણ, કીડીઓ માટે કીડિયારું, કૂતરા માટે લાડવા અને કળી, પારેવા માટે સૈણ છે, સકલા માટે ઘઉં, જાર, મકાઈ.
જય નેજાધારી રામા મંડળનું સેવાનું કામ બહુ સારું થઈ રહ્યું છે. તો આવતા વર્ષે આથી પણ વધારે કામ થાય એવી શુભેચ્છાઓ છે. જય નેજાધારી રામા મંડળ, જય ગૌ. જોઈ રહ્યા છો વિડીયોમાં કે ગાઉનું ધણ આવી રહ્યું છે. તો અમે નીણ નાખવી છે તો ગાઉનું ધણ આવી રહ્યું છે. જોયો વિડીયો. જય ગૌ માતા. કોમેન્ટમાં બધા લખજો જય ગૌ માતા. કેવું લાગ્યું હરેશભાઈ અમારું કામ?
બહુ સરસ છે તમારું કામ.
યસ મેર, ઓ બાલાભાઈની મોજ. તો હાલો હવે બાલાભાઈ પાસે આપણે મળ્યું કે અમારા ગ્રુપનું કામ તમને કેવું લાગ્યું? કે બાલાભાઈ એક માલધારી સમાજના આગેવાન છે, એટલે એને આપણે પૂછ્યું કે આ ગૌ સેવાનું કામ કેવું લાગ્યું.
અરે ભાવેશભાઈ, આ નેજાધારી મંડળના ગૌ સેવાનું કામ બહુ જ સારું કર્યું છે અને એવું નથી ગૌ સેવાનું જ કામ કર્યું, ઘણું ઘણું બધું ઝાઝું કામ કર્યું છે. એટલે મારે આ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ.
જય ગૌ માતા, જય બારબીજના ધણી.
જય ગૌ માતા, જય બાર બીજના ધણી.
મિત્રો, હાલમાં હાવજ આવી ગયા છે. અમે ગૌનો સારો નાખી રહ્યા છીએ ને અચાનક જ આ હાવજ બેઠા છે. તો હવે અમે ગૌ માટે ફૂલ સિક્યુરિટી રાખી છે, તમે જોતા રહેજો. જોઈ રહ્યા છો વિડીયોમાં, મને નથી દેખાતું, તમને દેખાય જોઈજો.
મંગા ધ્યાન રાખજો મંગા.
આ ક્યારનો એલા ઉગતો તો એ જ છે. હવે ગાઉનું બધા ધ્યાન રાખજો ને, કે આ એમ થાય કે સારો નાખીને પછી હાવજ નહીં સારો કરાયો એવું થાય પાછું.
આપણને ખેર થાય નકર.
હા, હાવજ નહીં ખેર થાય એટલે
મેં કહેવાને હોય અને મહારાજ લાખ હોઈ જાય.
આગો આગો મેં કેવો નકરા આપણે પૂન કર્યું ને બદલે પાપ થાય. જોઈ શકો છો મિત્રો, ગાઉ ગામમાંથી આવી રહી છે અત્યારે. ગામના લોકોને બધાને ફોન કરી દીધો કે પોતપોતાના ઢોર લેતા આવો. તો અત્યારે ગાઉ આવી રહી છે ગામમાંથી. મેદાન છે અમારું ક્રિકેટ રમવાનું, એમાં બધો સારો નાખવાનું અમે આયોજન રાખેલું છે. જોઈ શકો છો ગ્રાઉન્ડ બહુ મોટું છે, એટલે ઢોર પણ બધા આમાં અમાઈ જાય.
આ બાજુ ઓલા પણ ઉભો એટલે આમ ગાવું હોય છે, આ બાજુ ગાવું નથી. એ આમ જો ઓલી બસ ઓલી બાજુ બોલાય લે એટલે ખોટું ઓલી ન થાય. જય ગૌ માતા. બસ એ બાજુ લઈ લે. હો તો હાલો મિત્રો, આપણે હવે અમારા નેજાધારી રામા મંડળના પ્રમુખ ઉપપ્રમુખ એવા અશોકભાઈ પાસે આવી કે એ શું કહેવા માંગે છે. લ્યો અશોકભાઈ.
હાલો, આ અમારા જય નેજાધારી રામા મંડળ ગામ હાથીગઢમાં રમવા ગયું હતું ગાયોના લાભાર્થે. તો જે તમામ રૂપિયા આવ્યો છે તે પણ ગાયના લાભાર્થે રમ્યો છે અને આ ગાયોને નીણ નાખી દીધી છે અને કૂતરાને પણ લાડવા કળી સાથે વગેરે નાખવામાં આવ્યું છે. તો એવી અમારી શુભેચ્છા આમંત્રણ છે કે આ વર્ષે અમે 2 રિક્ષા નીણ ઉતારી છે, આવતા વર્ષે અમારા ગાયોના લાભાર્થ માટે 4 રિક્ષા થાય તેવી અમારી મનોકામના છે. જય નેજાધારી, જય રામા મંડળ, જય ગાય માતા.
જોઈ શકો છો મિત્રો, કીડીઓ માટે કિરાણું પૂરી રહ્યા છે જય નેજાધારી રામા મંડળ તરફથી.
પાવા નાખજો, અહીંયા નાખજો. તો હાલો.
ન્યા બહુ આવશો. અરે ઢોર ભડક્યા કે હું? ઘઉં છે, લોટ છે અને ખાંડ કીડી માટેનું આ ભોજન.
મકાઈ કઈ? આ મકાઈ છે. આ મકાઈ થોડી નાખી છે, થોડીક નાખી દેવી છે. આ થોડી તો લેતા જ ને, થોડી જ નાખ્યું એટલે નાખતા જ જઈ. એક જગ્યાએ એ નાખ્યું ત્યાં બધી યાદ નાખવાનું, સમજ્યા? નકામ એમ કે આ નીલ નાખીને ઓલું કર્યું એમ. તો એટલે કહું ધ્યાન રાખો એમ.
કીડીનું કિરિયાણું પૂરવામાં આવ્યું છે અને સકલિયા માટે મકાઈ ને એવું બધું, ઘઉં, ચોખા ને એવું બધું નાખવામાં આવ્યું છે જય નેજાધારી રામા મંડળ તરફથી. દિવસ પણ ઉગી ગયો છે. હેપી ઉત્તરાયણ, જય માતાજી. જોઈ શકો છો કુતાણા ગામ ક્રિકેટનું મેદાન છે, ગૌ માટેનું આ સારો નાખ્યો છે. ગાઉ અહીંયા સરી રહી હતી અને અચાનક જ એક હાવજ નજીકમાં આવી ગયો હતો, તો એક અમારા ગોવાળભાઈ જોઈ ગયા, એના હિસાબે રહી ગયું, નકર ગાઉને ઉપાડી લેતી, એકાદી ગાને મારણ કરે, પણ અમારા એક ગોવાળભાઈ ભાળી ગયા, એના હિસાબે. કબૂતરા માટે સણ નાખી રહ્યા છે અતુલભાઈ અમારા. અહીં ન્યા આવશે હો વધારે. આ ન્યા આવજો, હાલો મારી.
સકલા માટે સળ અને કીડીયું માટે કિરિયાણું પુરવવામાં આવ્યું છે જય નેજાધારી રામા મંડળ તરફથી. તો અમારા નિકુલભાઈ સરવૈયા કબૂતર માટે સળ નાખી રહ્યા છે અને ગોબરભાઈ કીડીયુંનું કિરિયાણું પૂરી રહ્યા છે. આયા બહુ છે, પાછા બોલતા જજો, આજ આવ્યો આવું પછી અમે આવતી ખેરે આવશું. હા, નકર
આવતા વરે આવું આવું મંડળ અમારે હાલે રાખે, આવતા વરે પાછું આવું.
એમ નહીં, કીડીયું નહીં એમ થાય કે આવડા રોજ નાખવા આવશે, એટલે આવતા આવતા વર્ષે ટેટ આવશું હવે.
આવતા વરે આવજો.
હા,
અને થોડાક સારું થોડું મંડળનો લાભ રાખજો, જેથી કરી અમારું મંડળ આગળ વધે. તો અમારું જય નેજાધારી રામા મંડળ હાથીગઢ ગામની અંદર ગાઉના લાભાર્થે રમેલ હોવાથી ગાયોને નીણ નાખી અને સકલાને સણ નાખી અને આ કીડીઓ માટે કીડિયારું પૂરવામાં આવી રહ્યું છે. અને અમારો વિડીયો જોતા રહો અને વિડીયોને લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ અત્યારે અમારું જય નેજાધારી રામા મંડળ છે, તે આ મંદિર છે, આ પડખે વેલનાથ બાપુનું મંદિર છે. અહીંયા રામાપીરની સ્થાપના કરી છે, તો જેથી કરી અમારા મંડળને લાઈક છે, સબસ્ક્રાઈબ અને શેર કરજો, જેથી કરી અમારું મંડળ આગળ વધે અને આ મંદિરનું કામ ચાલુ થાય. તો અત્યારે કીડીઓ માટે શિવાભાઈ મેર અને ભાવેશભાઈ નડાસિયા કીડીઓને કીડિયારું પૂરી રહ્યા છે.
તો આ અમારું જય નેજાધારી રામા મંડળના સભ્યો છે, જેથી કરી ગાયોને નીણ, કીડીઓ માટે કીડિયારું, કૂતરા માટે લાડવા અને કળી, પારેવા માટે સણ છે, સકલા માટે ઘઉં, જાર, મકાઈ. અને આ અમારું જય નેજાધારી રામા મંડળ છે.
લે હાલે. આને આમને ઉતારી લઉં. અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય નેજાધારી રામા મંડળ. જય નેજાધારી રામા મંડળનું સેવાનું કામ બહુ સારું થઈ રહ્યું છે, તો આવતા વર્ષે આથી પણ વધારે કામ થાય એવી શુભેચ્છાઓ છે. જય નેજાધારી રામા મંડળ, જય ગૌ માતા. હજી ગામમાં પણ ઘણું કામ બાકી છે, એટલે અમારી નેજાધારી રામા મંડળના યુવા ગ્રુપ જઈ રહ્યું છે હવે ગામમાં. આમ કટે અમારા અજમલ રાજા આવી રહ્યા છે. અજમલ રાજાની એન્ટ્રી થઈ.
તો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય નેજાધારી, જય ગૌ માતા, જય બાર બીજના ધણી.
આ નીકળ્યા હવે ગાડી એકલે ઘડીક.